કયા ગામમાંથી તમે આવો છો અને આજરોજ કયા મુદ્દે આવેદનપત્ર આપવા આવ્યા છો?
રેલવે કોરિડોર પાલઘરથી ભૂસાવલ લાઇનનું જે ડીપીઆર સર્વે માટે અમારા ગામની અંદર બહારથી લોકો આવ્યા હતા. અમારું ગામ છે દુલસાડ અને દુલસાડની આજુબાજુના મરલા, ઓઝર એવા 6-7 ગામો જે કાંઈ ખરા ત્યાંથી એ પસાર થઈ રહ્યો છે એવી લોકવાયકા અને લોકો જે કાંઈ ખરા તેની માહિતી અમને મળી અને સર્વે કરવા માટે આવ્યા. તેમણે પ્રાંત કચેરી, કલેક્ટર કચેરીના કાગળો રજૂ કર્યા. તેના આધારે અમે જે કાંઈ ખરા કલેક્ટર સાહેબને વિનંતી કરવા માટે આવ્યા છે કે આની શું આખી ખરેખર માહિતી છે અને એ માહિતી છે તેમાં કેટલી જમીન સંપાદન થાય એવી પરિસ્થિતિ છે, તેમાં શું શું લોકોને ફાયદો થાય કે નુકસાન થાય છે તેની માહિતી અમને આપશો એના માટે અમે જાણકારી માટે આવ્યા છીએ.
આ જો આ રીતે અરે કોરિડોર જો પસાર થશે તો કેટલી જમીન જશે ને ખેડૂતોને કઈ રીતનું નુકસાન દેખાઈ રહ્યું?
મારું ગામ અને મારા ગામની આજુબાજુનો વિસ્તાર જે કાંઈ ખરો એ ફળદ્રુપ જમીન અને ખાસ કરીને બહોળી સંખ્યામાં ત્યાં ખેડૂતો અને મજદૂરો જે કાંઈ ખરા એ જમીન પરથી જ રોજગારી મેળવે છે અને જમીનમાંથી જ એમને વળતર કે જે કાંઈ ખરું એ મળી રહે છે અને એમાં ખૂબ મોટું નુકસાન પર્યાવરણનું પણ સમાયેલું છે. જે આખા ગામની વાત કરીએ તો એક એક ગામની અંદર ઘણી બધી હેક્ટર જગ્યા જાય છે કે ઓછી હેક્ટર જગ્યા જાય છે એનું લોકોને કોઈ માહિતી જ નથી અને લોકોની અંદર શંકા કુશંકાઓ પેદા થાય છે. તે શંકા કુશંકાનું નિવારણ કરવા માટે અમે આજે આવ્યા છીએ.
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% Bajaj finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડૉક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number 9638655011.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.